પક્ષી બચાવન સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લીધો હતો આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ પક્ષીઓ માટે મહત્વપૂર્ણ વૃક્ષોનું પણ જતન કરવું જોઈએ વર્તમાન સમયમાં રેડિયેશન થી પણ પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે વન વિભાગ દ્વારા વૃક્ષો નું વાવેતર કરીને તેનું જતન કરવું જોઈએ એ થતું નથી અને આડેધડ વૃક્ષોનું છેદન કરી રહ્યા છે કોન્ક્રીટ જંગલો વધી રહ્યા છે પક્ષીઓ માટે વર્તમાન સમયમાં ચાઇનીઝ દોરી ખતરનાક સાબિત થઈ છે તે છતાં પણ સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોય પણ જોઈએ એવું ધાર્યું પરિણામ મળ્યું નથી ત્યારે આજે પણ ચાઇનીઝ દોરીથી માનવને પણ મૃત્યુ તરફ ધકેલી દેવામાં આવ્યા છે દરેક બાળકોએ હવે સ્વયં જાગૃત થવાની જરૂર છે આ ચાઇનીઝ દોરી આપણાથી મુક્ત કરવા જોઈએ તો ચાલો કરુણા અભિયાન વિદ્યાલયના શિક્ષક આચાર્ય તેમજ કરજણ તાલુકાના એડવોકેટ મિનેશભાઈ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી હતી આમ વિનુદાદા અંબાળાવાલાના અનોખો અભિગમ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે रिपोर्टर धवल सिंह सोलंकी इंडिया प्लस न्यूज वडोदराइ Birds are species of animals on the planet who, who can fly the, with the help of the wind. A few simple things that we can all do to save birds. Good to be. Support bird conservation provide water from them. Thank you. Have a nice day.